Amreli માં ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારે ફરી વખત ધગધગતું ટ્વીટ કરતા રાજકીય ગરમાવો આવી ગયેલ છે. Amreli ના ભાજપના જ નેતા ડોક્ટર ભરત કાનાબારે ફરી ધગધગતું ટ્વીટ કરેલું છે. વરસાદની તારાજી પછી નેતાઓ સામે ફાટી નીકળેલા રોષ સામે ડોક્ટર ભરત કાનાબારનું ટ્વીટ હાલ નેતાઓ માટે માથું ખંજવાળવાની સ્થિતિ અને ટકોર કરતું ટ્વીટ બન્યું છે, જેમાં અતિવૃષ્ટિ પછી વડોદરા અને અન્ય સ્થળોએ રાજકારણીઓ પ્રત્યે થઈ રહેલા લોકોના આક્રોશને પોતાને નેતા અને આગેવાન માનતા રાજકીય વ્યક્તિઓ માટે ખતરાની ઘંટડી સમાન છે. મોટાભાગની જનતાના મતે રાજકારણીઓ અનિવાર્ય અનિષ્ટ છે, જેમનો ઉદ્દેશ્ય રાજકારણમાંથી માત્ર પૈસા બનાવવાનો છે અને વિશેષ કંઈ નથી. જાહેર જીવનમાં પડેલા તમામ લોકોએ એ આત્મમંથન કરવાનો સમય છે. રાજકીય લોકો તેમની ખરડાયેલી ઇમેજ સુધારવાનો પડકાર ઝીલી લેવા તૈયાર છે ખરા? તેમ ટ્વીટ મારફતે કહી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, સી આર પાટીલ, ભૂપેન્દ્રભાઈ, વિજય રૂપાણી, રૂપાલા અને રત્નાકરને ટ્વીટનું ટેગ ડોક્ટર કાનાબારે કરેલું છે. ભાજપમાં જ રહી અને ભાજપની ક્ષતિઓ સામે અવાજ ઉઠાવતા ડોક્ટર કાનાબારના ટ્વીટથી રાજકીય ખળભળાટ મચી જવા પામેલો છે.
ના, કોઈ વ્યક્તિગત કોઈના ઉપર કે કોઈ કોઈ જૂથ કે સમૂહ કે પક્ષને અનુલક્ષી નથી. મૂળ વાત એ છે કે વડોદરામાં જે અતિવૃષ્ટિ થઈ અને પછી જે લોકો ખુલ્લા આવીને આજે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, જે લોકપ્રતિનિધિઓ એમને મદદ કરવા માટે કે અથવા એમની તકલીફો સાંભળવા જાય છે એમને પણ ધૂતકારી રહ્યા છે, એમને પણ અપમાન કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકોના મનમાં રાજકીય લોકો પ્રત્યેની એક સૂગ વધતી જાય છે. અને બહુજન સમાજનો જ્યારે આપણે વ્યૂ જાણીએ, અભિપ્રાય જાણીએ, ત્યારે એમના મતે મોટાભાગના લોકો રાજકારણમાં પૈસા બનાવવામાં આવે છે, રાજકારણીઓ તમે બધા અનિવાર્ય અનિષ્ટ છો એવું માનનારા લોકો હવે ઝાઝા છે. એટલે આ એક જે લોકો પોતાની જાતને આગેવાન સમજે છે, નેતા સમજે છે, એવા રાજકીય પક્ષના બધા મોવડીઓ માટે એક આ ચિંતાનો વિષય છે, કેમ કે લોકોની એમના પ્રત્યેની શ્રદ્ધા હવે ઓછી થતી જાય છે. અને આ એ લોકશાહી માટે પણ સારી નિશાની નથી. વ્યક્તિગત જીવનમાં પણ આપણે જેને કહેવાય ને કે આપણા માટે દોષારોપણ થાય અથવા લોકો આપણે નબળા ચિત્રે, એ પ્રકારનું જાહેર જીવનમાં પણ દરેક માણસે આ છબીમાંથી બહાર નીકળવું પડે. એને માટે સનિષ્ઠ પ્રયાસ કરવો પડે, પારદર્શક વહીવટ કરવો પડે, લોકોની સુખ દુઃખમાં લોકોની સાથે ઊભા રહેવું પડે, એની પડખે ઊભું રહેવું પડે. તો આ બધા વ્યવહારથી જ આપણી છબી સુધરે. એ મૂળ મારી આ ટ્વીટનો મૂળ કહેવાનો ભાવાર્થ છે.